જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂતોને બટાકાનું વાવેતર કરવું હોય અને સારો એવો ઉત્પાદન મેળવવું હોય તો આ વિડીયો પૂરો જોઈ લેજો. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે બટાકાનું વાવેતર વહેલું કરવું કે મોડું કરવું. બીજા નંબરમાં વાત કરીશું કે બટાકાના પાકમાં કયો ખાતર નાખવાથી સારું એવું ઉત્પાદન મળશે ખેડૂતને. તો હવે વિડીયો શરૂ કરીએ. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને કરી દો એક લાઇક, જેથી આવા અવનવા વિડીયો તમને મળતા રહેશે, અને બેલ આઇકનને પ્રેસ કરી લો જેથી આવા અવનવા વિડીયો મળતા રહે. પહેલા નંબરમાં વાત કરીએ કે બટાકાનું વાવેતર ક્યારે કરવું, વહેલું કરવું કે મોડું કરવું, એની વાત કરીશું. બીજા નંબરમાં આપણે વાત કરીશું કે બટાકાનું વાવેતરમાં પાયાના ખાતર કયા નાખવા જેથી સારું ખેડૂતો ઉત્પાદન મેળવી શકે. અને જે પણ આ માહિતી છે આપણે જે પણ ખેડૂતો અનુભવી છે એમની પાસેથી આ માહિતી એકઠી કરેલી છે. એટલે જો બટાકાનું વાવેતર આવી રીતે કરશો સારું એવું ઉત્પાદન મળશે. પહેલી વાત કરીએ કે બટાકાનું વાવેતર માટેનો યોગ્ય સમય કયો છે. તો વહેલું વાવેતરની વાત કરીએ તો મિત્રો 1 તારીખ 11મો મહિનો હોય, 1 તારીખ 11મો મહિનો અને 2025 જો વાવેતર થાય છે તો સારો સમય કહેવાય છે. અને એનાથી પણ સારો સમય એટલે કે જે યોગ્ય સમય ગણાય છે એ કયો છે એની પણ વાત કરીશું. વહેલો વાવેતરની વાત કરીએ તો 1/11/2025 જે વહેલું વાવેતર કહેવાય છે. અને સૌથી સારામાં સારો સમય ગણીએ તો એની વાત કરીએ તો 10 તારીખથી લઈને 15 તારીખ સુધી જે પણ ખેડૂતો વાવેતર કરતા હોય છે જનરલી, અને એ વાવેતર સૌથી બેસ્ટ વાવેતર કહેવાય છે. એટલે કે 10થી 15 તારીખ સુધી જે પણ વાવેતર બટાકાનું થાય છે, બટાકાનું જે વાવેતર થાય છે 10થી 15 જે તારીખ હોય છે, 10 તારીખથી 15 તારીખ સુધી જે વાવેતર થાય છે એ સૌથી બેસ્ટ ઉત્પાદન પણ મળે છે ખેડૂતને અને સારું એવું એને પ્રોફિટ થાય છે. અને જનરલી ખેડૂતો આ જ તારીખે બટાકાનું વાવેતર કરતા હોય છે. બટાકાનું વાવેતરનો મોડો સમયની વાત કરીએ તો જે તારીખ છે 2/12, એટલે કે 2 તારીખને 12મો મહિનામાં જે વાવેતર થાય છે એ મોડું વાવેતર કહેવાય છે. અને સૌથી મોડું વાવેતરની વાત કરીએ તો 5 તારીખને 12મો મહિનો, એટલે કે 2 તારીખ 12મો મહિનો હોય એ પણ મોડું વાવેતર. અને સૌથી મોડામાં મોડું વાવેતર તો 5/12 જે પણ વાવેતર થાય છે એ સૌથી મોડામાં મોડો સમયગાળો છે વાવેતરનો. હવે વાત કરીએ કે બટાકાના પાકમાં કયું ખાતર નાખવું જેથી સારો એવો ખેડૂતને ઉત્પાદન મળે, કોઈ વધારે ખર્ચ પણ નહીં થાય. તો પહેલા નંબર ઉપર આવે છે સલ્ફેટ. આપણે વધારે કોઈ જે ઘણા ખાતરો આવે છે બટાકામાં, તો બટાકાનો પાક એવો છે જેમાં જેટલું ખાતર નાખો એટલું ઓછું છે, પણ આપણે મીડિયમ જો સારી ક્વોલિટીનું એટલે કે ઉત્પાદન મેળવવું હોય અને ઓછા ખર્ચે આપણે બટાકાનું વાવેતર કરવું હોય બટાકાનું, તો આ રીતે તમે કરી શકો છો. તો હવે બટાકાના પાકમાં કયું ખાતર આપવું જોઈએ? તો સૌથી બેસ્ટ છે જે છાણિયું ખાતર આવે છે એ પણ કોહવાયેલું હોય તો સૌથી બેસ્ટ ખાતર કહેવાય. કોઈ ખાતર ઓછું, બીજું ખાતર આપણે રાસાયણિક ખાતર હોય છે ઓછા આપીએ પણ તો પણ ચાલે છે. જે આપણું છાણિયું ખાતર છે એ આપવાનું જરૂર હોય છે. એટલે કે છાણિયું ખાતર જે પણ બટાકાના પાયાનું ખાતર કહી શકાય છે. એટલે કે આપણે બટાકાનું વાવેતર કરીએ છીએ ત્યારે પહેલું તો છાણિયું ખાતર આપી દેવું. જેટલું બને એટલું છાણિયું ખાતર વધારે હશે અને કોહવાયેલું ખાતર હોય તો સૌથી બેસ્ટ બટાકાનું જે ઉત્પાદન છે એ બેસ્ટ મળે છે એનાથી. બીજા નંબરમાં વાત કરીએ તો સલ્ફેટ આવે છે, પછી ડીએપી આવે છે અને પોટાશ. હવે આ ત્રણ ખાતરની વાત કરીએ તો આ ખાતર કઈ રીતે આપવા? બટાકાના ખાતર જે પાયાના ખાતર છે આ ત્રણ, સલ્ફેટ, ડીએપી અને પોટાશ. એની પહેલાં આપણે છાણિયું ખાતર આપી દેવાનું છે. આપણે આગળ વાત કરીએ એમ જ જો છાણિયું ખાતર આપશો સારો એવો એની બેઠક થશે, એટલે કે સારો એવો એનો વિકાસ થશે, સારું એવું એનું જે સ્ટ્રક્ચર તૈયાર થશે. તો હવે આપણે વાત કરીશું કે કઈ રીતે આ ખાતર આપવા. તો સલ્ફેટ ખાતરની વાત કરીએ તો જે પણ ખેતર હોય એની અંદર પોખી દેવાનું છે, એટલે કે સલ્ફેટ ખાતર પોખી દેવાનું છે. અને એ જ રીતે પોટાશને પણ આપણે પોખી દેવાનું છે જે ખાતર છે એ. હવે વાત કરીએ કે ડીએપી કઈ રીતે આપવું, તો ડીએપી આપણે જ્યારે બટાકાનું વાવેતર કરીએ છીએ, જ્યારે આપણે બટાકાનું વાવેતર કરીએ છીએ અને પ્લાન્ટર હોય એની અંદર આપણે ડીએપી નાખી દેવાનું, જે બટાકાની સાથે જ વાવેતર થઈ જાય છે ડીએપીનું, એટલે કે આપણે એને પહેરી દેવાનું છે. તો આવી રીતે તમે આ ત્રણ ખાતરનો ઉપયોગ કરીને સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. જો મિત્રો તમે આ રીતે ખેડૂત મિત્રો આપણે બટાકાનું વાવેતર કરવાનું છે તો ખેડૂત મિત્રો તમને સારું એવું ઉત્પાદન મળશે. જનરલી ખેડૂતો આ ત્રણ ખાતર આપતા હોય છે. બટાકાનું વાવેતર જ્યારે પણ થાય છે ત્યારે આપણે સારું ઉત્પાદન મેળવતા હોઈએ છીએ. જ્યારે પણ ખેડૂત મિત્રો આ ખાતર આપતા હોય છે એમને સારું જ ઉત્પાદન મળે છે, એટલે આ વિડીયો બનાવ્યો છે. આ વિડીયોમાં જે પણ માહિતી આપણે આપી છે એ સાચી જ છે. તો હવે આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. હવે મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાર સુધી જય માતાજી.